આજે બપોરે જમવામાં હું શું બનાવું, આ પ્રશ્ન તમને પણ થતો હશે. તો ફ્રીઝમાં જોયું તો ફ્રીઝમાં ફ્લાવર હતું, એટલે વિચાર આવ્યો કે આજે કોરું ફ્લાવરનું શાક, ભાત, કોરી દાળ અને કઢી બનાવી લઈએ. ફ્લાવરનું આ શાક એટલું સરસ બને છે ને કે અઠવાડિયાના ત્રણ દિવસ આ શાક પીરસો તો પણ મારું ફેમિલી હોંશે હોંશે ખાઈ લે. ફ્લાવરનો પાનવાળો પોર્શન અને જે વચ્ચેનો હાર્ડ પોર્શન આવે એ કાઢી લેવાનો અને પછી ફ્લાવરને ઝીણું ઝીણું ચોપ કરી લેવાનું. એટલે પહેલાં તો ફ્લાવરની કળીઓ છૂટી પાડી લેવાની અને પછી એને રફલી ચોપ કરી લેવાનું અને પછી પાણી એડ કરીને મીઠું નાખીને ફ્લાવરને સોક કરીશું, એટલે ફ્લાવર એકદમ સરસ રીતે ક્લીન થઈ જાય અને થોડી વાર માટે એને એમ જ રાખીશું. ફ્લાવરની સાથે મેં તુવેરની દાળને પણ સોક કરી રાખેલી હતી, એટલે તુવેરની દાળને કુકરમાં લઈ લેશું અને એમાં થોડું પાણી એડ કરવાનું અને પછી સ્વાદ મુજબ મીઠું, હળદર અને હિંગ એડ કરી દેવાની અને ત્રણથી ચાર વિસલ વગાડશું. ઘણા ગુજરાતી ઘરોમાં પહેલાં તુવેરની દાળ સરસ રીતે ચડી જાય પછી મીઠું, હળદર અને હિંગ એડ કરે છે. તમે કઈ રીતે બનાવો છો એ મને ચોક્કસથી જણાવજો. તો ફ્લાવરનું શાક બનાવવા માટે કાંદા, બટાકા અને લસણને છોલી લઈએ. બટાકાને પણ એકદમ ફાઇનલી ચોપ કરી લેવાના. એ જ રીતે કાંદાને પણ સમારી લઈએ. આ રીતે ડાઈસમાં કટ કરવાનો. અમે ગુજરાતીઓ આ કાંદાને ગાંગડીયો કાંદો મોરવાનો એમ કહીએ. તો ચાર મીડિયમ કાંદાને સમારી લેવાના અને લસણને પણ ક્રશ કરી દઈશું અને પછી પેનમાં તેલ મૂકવાનું. એમાં પહેલાં બટાકાને ચડવા માટે, એટલે કે એને કૂક કરવા માટે મૂકશું, જેથી બટાકા એકદમ સરસ રીતે સોફ્ટ થઈ જાય. તો તમે જોઈ શકો છો કે બટાકા સારી રીતે ચડી ગયા છે. તો ત્યાર પછી કાંદાને સોતે કરવા માટે મૂકીશું. ફ્લાવરનું આ શાક મોસ્ટલી દરેક ગુજરાતી ઘરોમાં બનતું જ હોય છે. બનાવવું એકદમ જ સિમ્પલ છે, છતાં એકદમ જ ટેસ્ટી લાગે છે. કાંદો હલકો સોતે થાય, એટલે કે થોડો ગોલ્ડન બ્રાઉન જેવો થાય, એટલે ફ્લાવરને એડ કરી લેવાનું અને પછી રૂટીન મસાલા કરી દેવાના.
એમાં લસણની પેસ્ટ, લાલ મરચાંનો પાવડર, હળદર, જો ગરમ મસાલો એડ કરવો હોય તો એ પણ કરી શકાય અને સ્વાદ મુજબ મીઠું એડ કરવાનું અને બરાબર સ્ટર કરી લેશું. પછી લીડ લગાવીને ફ્લાવરને કૂક કરીશું. ગેસની ફ્લેમ મીડિયમ જ રાખવાની. તો ફ્લાવરને ઝીણું ઝીણું સમારેલું છે એટલે ફ્લાવર ફટાફટ કૂક થઈ જશે. ફ્લાવર થોડું ચડવા આવે એટલે ડાઈસમાં કટ કરેલા કેપ્સિકમ એડ કરીશું. શું તમે પણ કેપ્સિકમવાળું ફ્લાવર બનાવો છો? જો નહીં બનાવતા હોવ તો એકવાર જરૂરથી બનાવજો, તમને ચોક્કસથી ખૂબ જ ગમશે અને ભાવશે પણ. અને લીડ લગાવીને થોડીવાર માટે એને ફરીથી કૂક કરીશું એટલે કેપ્સિકમ પણ થોડા સોફ્ટ થઈ જશે. લાસ્ટમાં કોથમીર અને ધાણા જીરું એડ કરીને બરાબર મિક્સ કરી લેશું. તો ફ્લાવરનું શાક રેડી છે. મારી આ રીતે તમે એકવાર ચોક્કસથી ફ્લાવરનું શાક બનાવજો, તમને એકદમ જ ભાવશે અને બીજી વખત પણ તમે આ જ રીતે બનાવશો. તો બીજી બાજુ મેં કઢી પણ રેડી કરી લીધી છે અને રાઈસને પણ કૂક કરવા માટે મૂકી દીધો છે. અને હવે કોરી દાળને જોઈએ તો એ પણ સારી રીતે કૂક થઈ ગઈ છે. તો એને વલોઈથી થોડી આંટી લેશું એટલે એકદમ સ્મેશ થઈ જાય. તો હવે એને બાઉલમાં કાઢી લેવાની. તો કોરી દાળ સારી રીતે કૂક થઈ ગઈ છે અને કોરી દાળ પણ રેડી છે. પણ એમાં જો તમે એક ચમચી ઘી અને થોડી ખાંડ એડ કરશો ને તો દાળ એટલી સરસ બને છે કે બીજી વાર જ્યારે પણ તમે બનાવશો ને ત્યારે તમે આ જ રીતે બનાવશો. અને કોરી દાળ અને ભાત મસળીને ખાવાની પણ એકદમ જ મજા આવી જાય. એટલે નાના હતા ત્યારે બા આ જ રીતે ખવડાવતા હતા. તો હવે એને સર્વ કરી લઈએ. તો ફ્લાવરનું શાક, ઘીવાળી રોટલી, ગુજરાતી કઢી, રાઈસ અને કોરી દાળ હોય અને એની સાથે ચોખા પાપડી હોય તો ખાવાનો સ્વાદ એકદમ જ ડબલ થઈ જાય છે. તો મારી આ રીતે ચોક્કસથી એકવાર લંચ બનાવજો. પણ મને તો ફ્લાવરના શાકને બે બ્રેડ વચ્ચે મૂકીને સેન્ડવિચ બનાવીને ખાવાની એકદમ જ મજા પડી જાય. જો તમને મારો વિડીયો ગમ્યો હોય તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. Till then, bye.